મિત્રો, જે આપણે ધૂપબત્તી બનાવતા હતા એ આ બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. એટલે બધી બનાવી નાખી. આ ગાયના ગોબરની સરસ મજાની ઓરિજિનલ ભગવાનને શુદ્ધ ગાયના ગોબરની જો આ ધૂપબત્તી મારી ઘેરે હું આજ વાપરું છું અને તમે પણ આવી ધૂપબત્તી વાપરવાનો આગ્રહ રાખજો. ઘરની અંદર વાતાવરણ બહુ સરસ રહે આનાથી. ગાય ખાલી દૂધ માટે નહીં, ગાયની અંદર બધી વસ્તુ છે, બનાવતા આવડે તો એનું ગોબર એ વેસ્ટ નથી થતું, બરાબર. અને આપણા શાસ્ત્રમાં ક્યાંય લખેલું નથી વાંસની અગરબત્તી બાળવાનું કોઈ પણ જગ્યાએ. તો લોકો બાળતા હોય પણ હાથે બનાવી લેવાય. અને જે કોઈને શીખવું હોય, મહિનામાં એક ફેરો આખો દિવસનો વર્ગ હોય, 100 રૂપિયા શુલ્ક હોય, 100 રૂપિયામાં તો આખો દિવસ એને જમાડવી બધુંય. એટલે ક્યારેય પણ કોઈ પણને આવી ધૂપબત્તી શીખવાની ઈચ્છા હોય તો અવશ્ય મારો કોન્ટેક્ટ કરવો. એટલે આપણે અમરેલી જિલ્લો ગૌ સેવા ગતિવિધિ આ કામમાં લાગેલું છે. એટલે ગાયની જે જે વસ્તુ બને, કોડિયાથી માંડી તોરણ હોય તેને બને ગાયના ગોબરના, એવું બધું આપણે શીખવાડતા હોવી. જય ગૌ માતા.